ભરૂચ જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અંકલેશ્વર તાલુકાના નૌગામા ગામે આલ્કેમ કેમિકલ કંપનીની પાછળના ખેતરમાં દારૂ કટિંગની મોટી રેડ હાથ ધરાઈ હતી. આ રેડ દરમિયાન પોલીસે કુલ પિસ્તાલીસ હજાર પાંચસો ચાર વિદેશી દારૂની બોટલો કબજે કરી હતી, જેની કિંમત અંદાજે સત્યાસી લાખ બ્યાસી હજાર બસો બોતેર થાય છે. તે ઉપરાંત પોલીસે છ મોબાઈલ ફોન, ત્રણ વાહન મળી અઢાર લાખ અને રોકડ રૂપિયા બે હજાર નવસો સાહીઠ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ છ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી. ઝડપાયેલા આરોપીઓમાં સુરતના સિદ્ધનાથ ઉર્ફે નગેન્દ્ર બેનીપ્રસાદ યાદવ, સંદીપ ગુપ્તા, મહેન્દ્ર પાલ, રવિ સરોજ તથા પાલકધારી ગૌતમનો સમાવેશ થાય છે. સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી રેડથી પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.